આપણામાં વાણી વિવેક હોવો જ જોઈએ અને આ અતિ અગત્યની અને જીવનમાં રોજિંદા ઉપયોગમાં આવતી એક સામાન્ય બાબત છે કે જે માણસને સામા માણસને કેમ બોલાવવો એની ખબર ન પડતી હોય તો એ માણસના બધાય કામ બગડે ને જ્યાં ત્યાંથી એને અપમાન જ મળે. માટે સમયને અનુસાર એને બોલાવવા જરૂરી છે. પ્રેમાનંદ સ્વામી શિક્ષાપત્રી ભાષામાં પણ આ શ્લોકને પદ્યમાં ગોઠવો છે કે જોજન જૈસો તાહિકુ તૈસહી વચન બોલાય, દેશકાલ કો અનુસરી અન્ય રીત કરી નાય. તો મહારાજે કર્યો એ જ આનો પણ અર્થ થાય છે. હવે શતાનંદ સ્વામીએ જે રીતે આ શ્લોકની વ્યાખ્યા કરી છે એ તમારી આગળ રજૂ કરું છું. તો યાદ્રક ગુણ યાદ્રશો ગુણો યસ્ય સહ, જે પુરુષ જેવા ગુણવાળો હોય, યાદ્રક જાતિ કુલ વિદ્યા તપ યોગ ઐશ્વર્ય પ્રતાપાદિ ગુણ વિશિષ્ટિ ભવેત સ તાદ્રશા તત્તદ ગુણ વિશિષ્ટેન તથા. ગુણ શબ્દથી શું ગ્રહણ કરવું? તો ગુણ શબ્દથી જાતિ ગ્રહણ કરવી. જેવી જાતિનો માણસ હોય તેને તે રીતે બોલાવો. એટલે શું? તો કે જે વેપારી હોય, શેઠ હોય, એને શેઠ કહીને બોલાવવા. જે દરબાર હોય તો એને એના મોભા પ્રમાણે બોલાવવા. વળી કુળને પણ ધ્યાનમાં રાખવું. વિદ્યા, તપ, યોગ, ઐશ્વર્ય, પ્રતાપાદિક ગુણ વિશિષ્ટિ, તો આ બધા જ ગુણોથી જે યુક્ત હોય એ માણસને તે તે ગુણને અનુસારે હંમેશા બોલાવવો. ભગવાન શ્રી હરિ એક ગામથી બીજે ગામ વિચરણ માટે જઈ રહ્યા છે. સાથે પાર્ષદો હતા. રસ્તામાં તાપ વધારે હતો એટલે એક સરસ ઘટાદાર વૃક્ષ આવ્યું. એટલે ભગવાન શ્રી હરિ કહે છે કે થોડી વાર આપણે અહીંયા વિશ્રાંતિ લઈએ અને પછી આગળ ચાલીશું. તો રસ્તાને કાંઠે જ ઝાડ નીચે ભગવાન શ્રી હરિને એક વસ્ત્ર પાથરી દીધું. મહારાજ એના ઉપર પોઢી ગયા અને એક વસ્ત્ર મહારાજે માથે ઓઢી લીધું. પાર્ષદ બાજુમાં બેઠા છે. એમાં ઘોડી લઈ અને કોઈ ક્ષત્રિય નીકળ્યા. હવે મહારાજ પોઢ્યા છે એટલે કાંઈ દેખાતું નથી, બધું ઓઢેલું છે. બાજુમાં પાર્ષદ બેઠા છે એટલે પેલા ક્ષત્રિયે સહજ પૂછ્યું કે કોણ સૂતું છે? ત્યારે મહારાજની સેવામાં જે પાર્ષદ હતા એણે કહ્યું કે તારે શું કામ છે?
જે સૂતું હોય તે. પેલા કહે છે કરે સહજ જિજ્ઞાસાથી પૂછું છું અને જવાબ આ રીતે દેવાનો? તો કે હા, તું જ્યાં જતો હોય ત્યાં જા ને, તારે કામ શું છે? હવે આવું કીધું એટલે પેલા દરબાર તરત ઘોડા ઉપરથી નીચે ઉતર્યા અને કહે છે કે તું તુકારા કોને કરે છે? આવી રીતે જ્યાં જોરથી બોલ્યા ત્યાં તો મહારાજ એકદમ ઝબકીને જાગી ગયા. મહારાજ કે શું છે ભાઈ, અમે તો સ્વામિનારાયણ છીએ. ત્યારે પેલા દરબાર બે હાથ જોડીને કહે છે કે તો સારા માણસોને સાથે રાખતા હો. મહારાજ કે હવે ભાઈ જેવા સેવક મળ્યા એવા લઈને આજે નીકળ્યા છે, એને બહુ બોલવામાં એટલી બધી ખબર નથી પડતી, માટે એના બોલ્યા સામે તમારે ન જવું, માટે રાજી રહેજો. હવે આવી રીતે કહ્યું એટલે પેલા તો રાજી થઈ અને જતા રહ્યા. પછી મહારાજ પેલા પાર્ષદને કે આજ પછી તારે છે ને મારી સેવામાં ક્યારેય ન રહેવું, કારણ કે તું તો માથા ઉતરાવે એવી ભાષા, કુહાડા જેવી જીભ વાપરે છે. બોલવામાં કોઈ અજાણ્યા માણસને આવી રીતે કહેવાતું હશે? એણે સહજ રીતે પૂછ્યું કે કોણ સૂતું છે, તો એમાં સામસામે આવી જવાની ક્યાં જરૂર હતી? અને એ દરબાર હતા, કોઈ ગામના ગામ ધણી હશે, આ તો અમે જાગી ગયા અને નહીતર માથું પણ ઉતારી લે. માટે ક્યારેય પણ આ રીતે વાણીની અંદર જે વિવેક છે એને ચૂકવો નહીં. આપણને એવું લાગે કે મેં કાંઈ નથી કીધું, પણ સામેવાળાને એનું ઘણું બધું દુઃખ થતું હોય, એટલે આ શ્લોક ખૂબ જ કામનો છે. અને આ દુનિયામાં બીજું તમે ગમે એટલું ભણો, પણ શિક્ષાપત્રી નથી ભણ્યા તો તમે બીજું કાંઈ ભણ્યા નથી, કારણ કે બધા જ વિવેક, આખી જીવન જીવવાની રીતિ એ મહારાજે શિક્ષાપત્રીમાં બતાવી દીધી છે. કોની સાથે કઈ રીતે બોલવું, ગૃહસ્થએ ગૃહસ્થની સાથે કેમ બોલવું, સાધુ સંતોની સાથે કેમ. ઘણા અમારી સાથે તમે અંદરો અંદર બોલતા હોય એમ બોલે, પણ સાધુની સાથે સાધુની મર્યાદામાં હંમેશા બોલાય. તમે અંદરો અંદર બોલતા હો, તમારે વડીલો સામે કેમ બોલવું, માતા પિતા હોય, બહારના મહેમાનો આવ્યા હોય ત્યારે કેમ બોલવું, બાળકોની સાથે કઈ રીતે બોલવું, આડોશી પાડોશીની સાથે કઈ ભાષા વાપરવી, એ બધું જ જ્ઞાન આપણને હોવું જરૂરી છે. અને નહીતર ગમે ત્યાંથી મુશ્કેલી ઊભી થાય છે. હવે શતાનંદ સ્વામી થોડો વિશેષ વિવેક શીખવાડે છે કે દેશકાલાનુસારેણ, એટલે કે દેશશ્ચ કાલશ્ચ તયોરનુસારોનુસરણમ યસ્ય તેન. આ બધી વાત એક એક પોઈન્ટમાં સમજવા જેવી છે. પહેલું બતાવ્યું કે દેશકાળાનુસારે જેવો દેશ હોય એવા વચને બોલાવો. જેમ કે ગુણ સંપન્ન પોતાનો શિષ્ય હોય તો એને સામાન્ય ઘર વ્યવહારમાં એક વચનથી બોલાવે તો બહુ વાંધો નહીં. અને એ વાત શતાનંદ સ્વામીએ જ આમાં લખી છે કે સ્વશિષ્ય ગુણ સંપન્ન સ્વગૃહાદાવેક વચનેના ભાષ્યમાણોપી સભાસદો સભાદો બહુવચનેન એવ ભાષણીય ઇતિ. શિષ્યને આપણે એકલા હોઈએ ત્યારે ક્યાં ગયો કે ક્યાં ગઈ કે અહીંયા આવ કે આ રીતે બોલાવાતું હોય છે, પણ જ્યારે મોટી સભા ભરાઈને બેઠી હોય ત્યારે એને બહુમાનથી હંમેશા બોલાવવા જોઈએ, તુકારો ન કરાય. જો બે દેશમાં ફેર પડી ગયો, પેલો ઘર હતો એ દેશ અલગ હતો અને આખી આ સભા ભરાઈને બેઠી છે એ સભા વિભાગ થઈ ગયો, જેને સભા દેશ કહેવામાં આવે. તો બંને દેશ જુદા છે, એટલે ઘરમાં તમે કોઈ પણ રીતે બોલો એની બીજાને ખબર નથી, પણ બહાર તો મર્યાદા હોવી જ જોઈએ. બધાની ઉપસ્થિતિ હોય, બધા એની હાજરી હોય, ઘણા બધા માણ બહારના માણસો બેઠા હોય તો બધાના સ્વભાવ સરખા ન હોય. કોઈક અજાણ્યા આવીને બેઠા હોય તો કોઈ આપણને તોછડી કે બટક બોલીના ગણી લેતા હોય છે. માટે સભામાં બોલાવવાનો વિવેક અલગ છે. હરિભક્તો હોય તોય પણ ક્યારેક સાધુ સંતો હેતથી કોઈ એવા શબ્દે તુકારે કરીને બોલાવતા હોય, પણ જ્યારે સભામાં બોલાવવાના થાય ત્યારે એને વિવેકથી હંમેશા બોલાવવા જોઈએ. પોતાનો શિષ્ય હોય તો ભલે, પોતાનો દીકરો હોય તોય ભલે, પણ સભામાં એને જેવા તેવા નામથી જેવી તેવી વાણીથી ક્યારેય ન બોલાવવો. તો આ આવ્યું દેશની વાત. હવે બતાવ્યું સ્થાન પ્રમાણે. ન્યાયાધીશ એવા પોતાના પિતા હોય અને એનો દીકરો વકીલ હોય, બે કોર્ટની અંદર સાથે બેઠા હોય, ત્યારે પુત્રએ પિતાને બોલાવવાના હોય તો માનવંતા સાહેબ કહીને બોલાવાય. હવે એના જ પિતાજી જજ હોય પણ ત્યાં બાપુજી કહીને નિર્ણયો ન લેવાય, કારણ કે આ સ્થાન પ્રમાણેનો વિવેક છે. પોતાનો જ દીકરો વકીલ હોય પણ છતાંય ઘરમાં જે રીતે તોછડાઈથી પિતા બોલાવતા હોય એણે એ રીતે કોર્ટની ખુરશી ઉપર ક્યારેય ન બોલાવાય. કેસ ચાલતો હોય, પોતાના પિતા જજ હોય અને આ દીકરો જ વકીલ હોય ને કાંઈ પૂછવાનું થાય તો એ વખતે એનો દીકરો હોવા છતાં એમ કહે કે જજ સાહેબ કાંઈ આગળ હુકમ હોય તો તમે મને સંભળાવો, તો એ એના પિતાનું સ્થાન વિશેષ છે. વ્યક્તિ એની જ છે પણ પોસ્ટ બંનેની અલગ થઈ ગઈ. ઘરે હતા ત્યારે પિતા હતા, ત્યાં ગયા ત્યારે એ જજ સાહેબ જ કહેવાય. એટલે આ વસ્તુ ખાસ શીખવી જોઈએ.
જો તમે સ્કૂલ ચાલુ હોય અને પિતાજી શિક્ષક હોય અને એનો જ દીકરો વિદ્યાર્થી તરીકે બધાની સાથે સામે ભણતો હોય અને એમાં શિક્ષકને કાંઈ પ્રશ્ન પૂછવાનો થાય ત્યારે પપ્પા કહીને પૂછાય કે સાહેબ કહીને પૂછાય? ત્યારે એને સાહેબ કે સર જ હંમેશા કહેવું પડે, કારણ કે એ એનું સ્થાન વિશેષ ગણાય. અને એ જ વસ્તુ જ્યારે ઘરમાં પૂછતો હોય ત્યારે એણે એ પ્રમાણે એને બોલાવાય. આવી ઘણી બધી વિવેકભરી વાતો આમાંથી આપણને શીખવા મળે એવું છે. હવે આવ્યું કાળ અનુસાર. સ્વશિષ્યોપી વયસા વૃદ્ધશ્ચેત બહુવચને નૈવા ભાષણીય ઇત્યાદિ સ્વયમુહ્યમ. શતાનંદ સ્વામી કહે છે કે પોતાનો શિષ્ય હોય પણ ઉંમરમાં જો વૃદ્ધ હોય તો એને બહુવચને એવ ભાષણીયા, એને બહુવચનથી જ બોલાવાય. કેમ જે આ કાલાનુસાર વાક્ય ગણાય, સમયના અનુસાર ગણાય. એની ઉંમર મોટી છે, નાની ઉંમર નાની છે, ભલે ગુરુ છે પણ છતાંય એ વડીલ શિષ્ય હોય તો એને ક્યારેય પણ ગુરુએ તુકારો ન કરાય. પછી એવું ના માની લેવાય કે ગમે એટલા મોટા હોય મારા તો બધા ચેલા જ છે ને, પણ સમય પ્રમાણે બોલાવો. અને મહારાજે તમે જુઓ પોતાના જીવનમાં આ વસ્તુ ચરિતાર્થ કરી બતાવી. મહારાજની ઉંમર નાની હતી, મુક્તાનંદ સ્વામી વગેરે મોટા હતા, ભાઈ રામદાસ સ્વામી હોય, લગભગ ઘણા બધા સંતો વડીલ વયોવૃદ્ધ હતા. ભગવાન શ્રી હરિએ ક્યારેય મુક્તાનંદ સ્વામીને તુકારો કર્યો એવું તમે સાંભળ્યું? નહીંતર એ રાજાધિરાજ હતા, એ ભગવાન છે. આ તો બધા એના શિષ્યો હતા, દાસ ભાવે વર્તનારા, પણ એકલાય ક્યારેય તુકારો નથી કર્યો અને જાહેરમાં પણ મહારાજે આ કામ નથી કર્યું. કાયમ માન ભર્યા શબ્દથી જ ભગવાન શ્રી હરિ બોલાવતા. માટે આ પણ શીખવા જેવી વસ્તુ છે. વળી બીજો એક કાળને અનુસારે બોલાવવાનો વિવેક શીખવા જેવો છે કે આપણા ઘેર નોકર હોય અને એ નોકરના લગ્ન પ્રસંગે શેઠને કદાચ ત્યાં બોલાવ્યા હોય તો ઘેર રામલો કહેતા હોય, જે કહેતા હોય તે, પણ જ્યારે એ વરરાજો છે એનો આખો પરિવાર, મહેમાનો, સગા સંબંધીઓ બેઠા છે, હાથમાં તલવાર શ્રીફળ લઈને જ્યારે બેઠા હોય ત્યારે પાછું રામલો ન કહેવાય. શેઠ ગમે એટલા મોટા હોય પણ એણે વિવેક રાખવો જ પડે, કારણ કે વરરાજા થાય એટલે કાળ ફરી ગયો. પેલું તમારે ઘેરે એ નોકર હતો, અત્યારે એ વરરાજા છે, પરમાત્માનું સ્વરૂપ છે. તમારા ઘરમાં પોતા મારવા માટે આવ્યો હોય, કપડાં ધોવા આવ્યો હોય, નોકરી કરતો હોય તો એ કાળ પણ અલગ છે. અને વરરાજા થયો હોય ત્યારે ભલે નોકર હોય પણ છતાંય એને તુકારો ક્યારેય ન કરાય. આ વિવેક બતાવ્યો છે.
એથી એક બીજો વિવેક છે કે નોકર હોય તો એને એની સ્ત્રી અને બાળકોની હાજરીમાં ક્યારેય ગમે તેમ ઉતારી ના પડાય. તમારા માટે નોકર છે, પણ એના ઘરનો એ મોભી છે. કોઈ પણ એના કુટુંબીઓ હોય, એના ભાઈબંધો મિત્રો સાથે હોય તો એને ઉતારી ન પડાય. આ તો બહુ અગત્યનું છે. કોઈની સાથે વાત કરવી હોય, કોઈને બોલાવવો હોય, એમાં બે વાત ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ કે એ વ્યક્તિ એકલો છે કે કોઈની સાથે છે. કોઈની સાથે હોય તો વળે પાછો એક વિવેક રાખવાનો કે એની સાથે છે એ કોણ છે, જે એની સાથે આવ્યું છે એને અરસપરસ સંબંધ કયો છે, એ પ્રમાણે એને હંમેશા બોલાવાય. અને ભાષા ફરી જાય તો એને કારણે ઘણી વખત સામેવાળા માણસને અપમાન જેવું લાગતું હોય બીજાની હાજરીમાં. દાખલા તરીકે નાનો ભાઈ હોય અને એની અવારનવાર ભૂલ થતી હોય તો મોટો ભાઈ એને કાયમને માટે ખીજાતો હોય, પણ એ નાના ભાઈના સ્ત્રી અને બાળકો હાજર હોય ને ત્યારે મોટા ભાઈએ એને ક્યારેય ખીજાવાય નહીં, કારણ કે એને સ્ત્રી અને બાળકોની હાજરીમાં આની કિંમત ઘટી જાય. અને એવું પણ બને કે પેલા માણસનું નાનો ભાઈ છે કાયમ ખમી લેતો હોય, પણ બધાની હાજરીમાં જ્યારે કહે ત્યારે એને એનું સ્વમાન ગવાતું હોય એવું લાગે, એટલે બે ભાઈઓને ઝઘડો પણ થઈ જાય, કજિયા કંકાસ પણ થઈ જાય. તો વાત એટલી જ છે કે યોગ્યતા પ્રમાણે એને બોલાવવા. આમાં કાંઈ બીજું લાંબુ તત્વજ્ઞાન મહારાજે ભર્યું નથી, પણ આટલામાં બધું જ આવી.